નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન, ખેલે ભી ઓર ખિલે ભી થીમ આધારે રાજ્યની સાથે banaskantha જિલ્લામાં ત્રિદિવસીય રાષ્ટ્રીય રમતગમત દિવસનો પ્રારંભ કરાયો છે. આજ રોજ રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને જગાણા એસકે મહેતા હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનો રમતોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત પ્રતિજ્ઞા સહિત રમતગમત સ્પર્ધાઓનો પ્રારંભ કરાયો હતો. કાર્યક્રમના સ્થળે સાંસદ અને મહાનુભાવોના હસ્તે મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રમતગમત ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરનાર ખેલાડીઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા માટે યુવાનોનો ફાળો મહત્વનો બની રહેશે. ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત દેશના યુવાનો સશક્ત હશે તો દેશના વિકાસમાં મહત્વનો ફાળો આપી શકશે. શરીરને તંદુરસ્ત રાખવા માટે યોગ્ય ખોરાક સાથે નિયમિત કસરત કરવી જરૂરી છે. આ બાબતે યુવાનોમાં જાગૃતિ કેળવવાની જરૂર છે. પોતાની શક્તિનો યોગ્ય જગ્યાએ ઉપયોગ થાય તે જરૂરી છે. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે banaskantha ના વિવિધ રમતવીરોને સન્માનિત કરાયા હતા, જેમાં ફૂટબોલ ખેલાડી રાધિકા પટેલ પટેલ તથા રક્ષા ચૌધરી, બોક્સિંગ ખેલાડી વેદ પટેલ અને કુસ્તી ખેલાડી યુવરાજસિંહ ઠાકોરનું સન્માન કરાયું હતું. આ ખેલાડીઓએ દેશ અને આંતરરાષ્ટ્રીય સ્તર પર banaskantha નું ગૌરવ વધાર્યું હતું. banaskantha માં તારીખ ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીનો પ્રારંભ થયો છે, જેમાં જિલ્લા કક્ષાના આજના કાર્યક્રમમાં રસ્તા ખેંચ, બોલીવુડ વોલીબોલ, દોરડાકૂદ અને સંગીત ખુરશી સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આજથી જિલ્લામાં ખેલ મહાકુંભના રજીસ્ટ્રેશનનો પણ પ્રારંભ થયો છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ઓગણત્રીસ ઓગસ્ટે મહાન હોકી ખેલાડી શ્રી મેજર ધ્યાનચંદની જન્મજયંતિના ઉપલક્ષમાં રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી કરાય છે. આ દિવસે ભારતના સમૂહ રમતગમત વારસા અને વૈશ્વિક પ્લેટફોર્મ પર રાષ્ટ્રને ગૌરવ અપાવનારા આપણા ખેલાડીઓની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે Palanpur ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પૂર્વ મંત્રી હરિભાઈ ચૌધરી સહિતના વિવિધ અગ્રણીઓ, શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા મહાનુભાવો સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ ઓગણત્રીસથી એકત્રીસમી સુધી ખેલો ઇન્ડિયા અને gujarat સરકાર દ્વારા અને જિલ્લા કક્ષાનું આયોજન છે. એની અંદર અનેક ખેલાડીઓ ભાગ લેવાના છે અને ખેલાડીઓ પોતાના બુલંદ હોંસલા સાથે મેદાનની અંદર ઉતરતા હોય છે કે જીતવું છે. જીતવું એ અગત્યની વસ્તુઓ છે જિંદગીની અંદર. અને આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત કરવું હોય તો મારા ભારતીય જનતા, ભારતીય તમામ ભારતીયો પણ ફિટ હોવા જોઈએ અને આ ભારતીયો ફિટ હોય તો વિકસિત ભારતમાં એક અમૂલ્ય ફાળો એમનો કહેવાય. અને દરેક ભારતીય આજથી આ ખેલાડીઓની સાથે, રમતગમત સાથે એમણે પણ ફિટ રહેવાના એક સંકલ્પ લીધા છે. અને આ સંકલ્પ દ્વારા આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ banaskantha જિલ્લો પણ સંકલ્પ લે છે કે અમે તમામ જિલ્લાના તમામ નાગરિકો, યુવાનો, માતાઓ, બહેનો બધા જ ફિટ રહી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમારા વિકસિત ભારતની અંદર સંપૂર્ણપણે અમે સાથ અને સહકાર અમારો છે.